સરસ્વતી સુર દીજીએ, હનુમતી આપજે તુમા. આમાં ભૂલા અક્ષર મારી બતાવજે, અરે ગુણ ગાવા તારા દિને રાત. પણ મારી ભૂલા અક્ષર મારી બતાવજે, હરે રે તારા ગુણ લાગાવા દિન રાત. દુંદાળો મારે દખુ ભંજણો અન સદાય બાળો બાળા વેદ. એ ઓલો સમરતા એ જોને લાભ દિયે, અરે રે ઓલો ગૌરી નંદ ગણે. શાંતિકરણ જગ ભરણ અન મારી ઘણા ગળ્યા ભવગાટ, પણ મારી એથી નમીએ એ તને નારાયણી. અરે રે મારી વિશ્વ રૂપ તું વેરા. mogal મારે ધીંગો ધણી અન mogal માને બા, એ મારી હાજા એ તાજા સૌ સુખી. અરે રે આ તો બધોય પ્રતાપ હોય મારી mogalનો. આ ફટ ના ફટ ચોરું બનયન માત ચોડે નહીં તોય મોહને માયા. એ હવે ખોળ લે ખેલવા બાળને માવડી, જોન યાજ તરસોડમાં જોગ માયા, જોન યાજ તરસોડમાં જોગ માયા.
હાલ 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 હાલ.
એ જોને સતુરાઈ થી મારી અમારા ગુથેલા સાંકળા અન તોલે બારણે બાંધ્યા અમે બાય, પણ જો મારી ઉણપ ઉણપ એ એમાં હોય જો ને અરે રે તો તો રંગ રે પુરજે તું રવેચી.
અવાજ આપજો. હાલો, અવાજ. હાલ હાલ, અવાજ આપજો થોડો. હાલ હાલ. પણ વરતની ધોર ઉડી તણું અનમાડી દાન દાન દેવાઈ દાન, પણ માડી લેવાના લેવાના હેવાય નહીં. એ મારી ધન દાન જનલ ગાય.
એ
હાલ.
આ તો ઓખા ધરાને મારી જદી ઉજાળવા ઉજાળવા, અન તું તો જન્મી ચારણ જાત, પણ મારી દેવસૂર દેવસૂર એ ધાંગણિયાને ધીરે. અરે રે તું તો જન્મી મોગલયા.
સતુરાઈ સિતરેલ સાકળા અણમાડી બાંધાય બાંધાય તોડાઈ બાર, પણ એમાં ઉણો ઉણો ભરાય તો એ તો તું રંગ રે પુરજે રવરાય.
એ મારી શાંતિ કરણ જગ ભરો, અન તું તો ઘણા ગયા ભવગાટ, પણ મારી એથી એથી એ નમી તન નારાયણી. અરે રે મારી વિશ્વ રૂપ વેરા.
પણ જમદાર જમદડ જમવાન આ તો નીલ મંગાત નીલ મંગાત સુગ્રીવ નરિયા, પણ હજી હજી બેઠો લગ હનુમાન, એ તો કાયમ બેઠો કાગડા.
આજે મા ભગવતીના સાનિધ્યની માલપા હું તમે બધા ભેગા થયા છે, હે, અને ત્યારે ભગવતીને યાદ કરી શું કહેવા? નવરાત નવેલી બનિયલ પેલી ભાવ ભરેલી ભવકેલી, નવરાત નવેલી બનિયલ પેલી ભાવ ભરેલી ભવકેલી, માતન પર હેલી કમર કસેલી સંગ સહેલી સાધેલી, તન સંપત વેલી માન ભરેલી સોળે સજેલી શણગાર ચામુંડા ચંડી દજા પ્રચંડી અસુરન કંડી અવતારી માં અસુરન કંડી અવતારી.
પણ આસરાણાની ધરતી, માં ભગવતી માં mogalનું સાનિધ્ય, આહિર આહિર ગોળો અવની ઉપર ઓલો હમીર નો હતો હરિયાત, તો દેવકી તારો દીકરો ઓલો કુસુમે હાથે કપાત. એક આહિર કોણ અને એમાંય માં ભગવતી જગદંબા અખિલ બ્રહ્માંડની રાજ રાજેશ્વરી બાણ બાણોદરી. અવાજ આપજો ભાઈ આમાં થોડો. માં mogalનું ભજન કરતો હોય એવા બુધા ભગતને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. કારણ મને વાત મળી, મારા મિત્ર રતિભાઈ મને વાત બહુ સારી કરી. મને કે બુધા ભગતને એટલી બધી શ્રદ્ધા ભગવતી જગદંબા અખિલ બ્રહ્માંડની રાજ રાજેશ્વરી ઉપર કે કોઈ માલઢોર બીમાર પીડ્યું હોય અને માં mogalને થડે તમે જાઓ ને બુધા ભગતને વાત કરો ને તેથી બુધા ભગત એમ કહેતો હોય કે હવે મારી ઉપર છોડવાનું નથી, પણ માં mogal ઉપર છોડી દો અને ઘરે જઈ અને નિરણનો પૂળો નાખજો, જો ખાતી થઈ જાય તો માનજો એ ભગુડાવાળી mogal કે એ આ બુધા ભગતની mogal હતી ભલા માણસ. અને ત્યારે એ ભગવતી જગદંબા બાળકોની વારે આવતી હોય ત્યારે કેમ આવે? કાંઈ પણ કસટ પીડ્યો હોય, કર રૂપ કરાલમ નહજ નતાલમ ભક્તા ભાલમ વિકરાલમ દંડાક ડમાલમ ગોપ કુમાલમ વાત પતાલમ ઉડતાલમ ખડકે લલખાલમ ખડકે લલખાલમ જમ બજાલમ તોડલમ તાલમ તીન તુંડા ખડકે.
આપે તું ઉરી નિર્મળ નૂરી તું સતુરી જોરાલી માં કયેક મારા ભૂપ ભમાયવા સુભાય આવ્યા ચડનારા માં સુભાય આવ્યા ચડનારા. આપણે જેને લોક સાહિત્યનું ઘરેણું કહેવાય, ઓલ ઇન્ડિયાની મારી પાસે જેનું બહુ ઊંચું નામ છે એવા રાજુભાઈ આહિર આવ્યા છે, એમને એકવાર જોરદાર તાળીથી વધાવી લીધો મિત્રો. આપે તું ઉરી નિર્મળ નૂરી તું સતુરી જોરાલી માં કયેક મારા ભૂપ ભમાયવા સુબા આવ્યા સુબા આવ્યા સુબા આવ્યા ચડનારા. ભાઈ બે કુંડા ચામુંડા માં ભાઈ બે કુંડા ચામુંડા માં ભાઈ બે કુંડા ચામુંડા.
પણ આ તો આસરાણાની ધીંગી ધજા મા ભગવતી મોગલનું સાનિધ્ય, બુધા ભગત જેવા જે માતાજીના ભક્ત હોય અને હર હંમેશને માટે માથી કોઈ મોટું નહીં, જળધર કે જગદીશ, પણ સૌ નમાવે શીશ તો અંબા અગર આલિયા. એ ભગવતી જગદંબા માના ગુણગાન ગાવા બેઠા હોય ત્યારે કરતા કરતા સી હિકાલી. આવો આવો પધારો, બેસો. કરતા હરતા સી હિકાલી કાલ કાલ રાયણ કુમારી શશી શેખરા સિદ્ધર નારી જગની મોવડ જો ધારી દવા ધોળ કરતા તું ધોલા કૃષ્ણ ગુપ્તા ક્ષત્રી કમલા સલા સલા મુંડા સબલા વિદ્યા વિકટ ભૂપાલા વિમલા શુભંગ હયા સતી અંબા પાર પાર બા લંબ લંબા. પણ ઉસ્તાદને કહી ચલો, પણ એક કડી માં ચામુંડા ભગવતી જગદંબાની જ્યારે બાળકોની માથે દુઃખ પડે ને ત્યારે ભગવતી વિકરાળ રૂપ ધારણ કરે, ત્યારે કઈ રીતના આવે? કર રૂપ કરાલમ ન હદ ન તાલમ ભગતા બાલમ વિકરાલમ દંડાક દમાલમ કોક કમાલમ વાજ બતાલમ બડતાલમ. આ ઉસ્તાદ બડતાલમ, આ ઉસ્તાદ. કોકણ કડકત ધરણી ધડકત કડકા કડકત બૈયણ ભડકત રણ મેં કા રડકત મેર સુમડકત દડ રડ ધડકત બો પુરજુડ બરકત ગોતલ ગડકત ભૈયણ ભત પત્તર ઝુંડા કડકે ધરકંડાંગ સુરકુતંડા બોય બે કોંડા સામુંડા સિર બોય બે કોંડા સામુંડા સિર બોય બે કોંડા સામુંડા. હા
મહાદેવજીભાઈ એ પણ યા તો મોઢે ને બોલું માં, અન ત્યાં તો મને હાથે નાનપણ હાંભળે, પછી મોટો મોટો ની બધી મજા.
આ હે
એ મને કડવી લાગે કાગડા. પછી મોટો ની બધી મજા એ મને કડવી લાગે કાગડા.
પછી એ ભગવતી જગદંબા કઈ રીતના વિકરાળ રૂપ ધારણ કરે? કવિ કાગ બાબુ લખે, ભેકર ભૂમંડળ તૂટલ મુંડલ માટલ ડડિયલ બોટ જતા. આ ભેકર ભૂમંડળ તૂટલ મુંડલ માટલ ડડિયલ બોટ જતા કસમાન ચંગો ડર કડ રડ કુદત ગૌરા કુદત ઉદત રાતવ તોડન.
આવો નાથાભાઈ,
હા નાથાભાઈ, તવ તોડન ગાતડ ભરકડ ભાદડ કડકડ ડા ધડજમ દંડા કડકા દરકંડા સુર પતંડા બોય બા કુંડા સા મુંડા જર બોય બા કુંડા સા મુંડા ગોપન કડકત ધરણી ધડકત કડકા કડકત બાયણ બાળકત રણ મેં કર રડકત મહેલ સુમાડકત ધડ રડ ધડકત પોપુર સુડ બાળકત ગોતલ કડકત ભાયણ ભત ભત દર ઝુંડા કડકા ધરકંડાંગ સુર તંડા બોય બા કુંડા સા મુંડા જર બોય બા કુંડા સા મુંડા જર બોય બા કુંડા સા મુંડા જર બોય બા કુંડા સા મુંડો. વાહ ઉસ્તાદ વાહ.
મોઢે ને બોલું માં, પણ મોઢે ને બોલું માં ત્યાં તો મને હાથે નાનપણ હાંભરે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. રામચરિત્ર માનસનું જલ્દી તુલસીદાસજી મહારાજે ગ્રંથ લખ્યો અને એની અંદર બાવન અક્ષરની એમ કહેવાય કે રામચરિત્ર માનસ લખ્યો. પણ તેથી તુલસીદાસજી મહારાજને કોઈ કે એમ કીધું કે બાવન અક્ષરનું જે રામચરિત્ર માનસ લખ્યો છે એની મારી પાસે કયા શબ્દની હારે વધારે પડતો પ્રેમ છે, કયા શબ્દને વધારે પડતો લગાવ છે આપણને? અને તે દિવસે એમ કહેવાય કે તુલસીદાસજી મહારાજ એમ કે બાવન અક્ષરનું જે રામચરિત્ર માનસ છે એની અંદરથી ખાલી બે શબ્દ લઈ લ્યો તો મારા માટે બાવન બાવન અક્ષર નકામા છે, રામચરિત્ર માનસ નકામું છે. તો ક્યાં શબ્દ? તો તુલસીદાસજી મહારાજ એમ કહે કે મારા માટે રા અને મ, રામ નામના બે શબ્દ લઈ લ્યો તો તુલસીદાસજી મહારાજ એમ કહે કે મારા માટે રામચરિત્ર માનસ નકામું છે, રામાયણ નકામી છે.
પણ કવિ તો એમ કે બાપ કે દુનિયાની માલપા બાવન અક્ષરો નહીં, લાખો અક્ષરો નહીં, પણ કરોડો અક્ષર છે, અને એની અંદરથી જો ખાલી એક શબ્દ લઈ લ્યો તો દુનિયાની માલપા લાખો ને કરોડો અક્ષર મારા માટે નકામા છે. તો ક્યાં શબ્દ? તો કે મા શબ્દ. દુનિયાની માલપા એમ કહેવાય કે મા નામનો શબ્દ લઈ લ્યો તો કવિ એમ કે મારા માટે લાખો ને કરોડો અક્ષર નકામા છે. અરે આખર એક જતા કરોડી આખર ન કામના, આ તો મોઢે બોલું મા મન કોઠે ટાઢ કાગડા. એવી મારી ભગવતી, એવી જોગમાયા મહામાયા ભગવતી મોગલના સાનિધ્યમાં હું તમે બધા બેઠા છીએ અને સરસ મજાની.